તો ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ અને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અટાણે તો સવારના પોરમાં ઉઠીને નાહ્યો નથી, બ્રશ કરી અને હવે તો અહીંથી હરિદ્વાર 100 કિલોમીટર જેટલું છેટું છે, તો ત્યાં જઈને પ્લાન કર્યો છે મેં તો નાહવાનો. તો હવે જોઈએ. અને તમને આજનો રાતે તો થાકી ગયો હતો એટલે રૂમ પણ સરખો નહોતો દેખાડી શક્યો. અને અટાણે તમને આખો રૂમનો વિઝિટ કરાવી, કેવું રૂમ છે એ. મજા આવી ગઈ ને તમને તો? હે, અહીંયા એસી લગાડ્યું હોય તો. એટલે અહીંનું બાથરૂમ બહુ મોટું છે, જુઓ ખાલી. તો હવે અહીંને ચેકઆઉટ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો એકવાર મેં કીધું નજર મારી લે, કાંઈ છે રહેતું નથી ને. તો ચાલો હવે હોટલને અલવિદા કરવાનો સમય આવી ગયો છે. અને આપણો રૂમ એવો હતો 108. હોટલનું નામ કંઈક આવું હતું, હોટલ પાર્ક 2. તો ચાલો હવે ગાડી દેખાડી સવારના પોરમાં આપણે ક્યાં રાખી. તો ફાઇનલી આપણી ગાડી અહીંયા રાખી હતી અને આ આપણી ડ્રીમ છે, જો. હરિદ્વારની સિટી હવે ટૂંક સમયમાં આવશે ને ઝાકળ જો ખાલી સવારના પોરમાં. આ હજી તો 8:30 વાગ્યાની જ છે હજી. હરિદ્વારની મેટ્રો ટ્રેન જોવો તમે ખાલી. હરિદ્વારની મેટ્રો ટ્રેન છે ભાઈ. સવારના નાસ્તામાં આલુ પરોઠા અને આ માટીવાળા કપમાં ચા આવી ગઈ છે. તો કોને કોને પીધી છે એ કમેન્ટ કરી નાખજો, આ બાજુ હરિદ્વાર સાઈડ આવ્યા હોય ને. અને ગરમ એવા હોય પાછા.
હા, સ્વાદ એવો આવે છે ને, અથાણું તો એકવાર એનું ખાવાની જરૂર જ છે. તો આપણે નાસ્તો કરીને વળી કન્ટિન્યુ થઈ ગયા છીએ. હવે જોવી કયું બોર્ડ આવે છે, ક્યાં પહોંચ્યા, બધું તમને બધું હમણાં લાઈવ દેખાડીશ. હરિદ્વારમાં જુઓ ખાલી આર્મી વાળાની ગાડીઓની કેવડી લાઈન છે.
आखिरी बार देखा गया हबीब अली खान साहब यानी अजीत साहब अक्टूबर सन 1998 में जहान फानी से कूच कर गए।
હરિદ્વાર અહીંથી 72 કિલોમીટર છે, કેદારનાથ 300. તો હવે જોવી કઈ જગ્યાએ જવું. અટાણે તો હરિદ્વાર જવાનું છે. હરિદ્વાર 40 કિલોમીટર જેટલું જ છેટું છે ને ટ્રાફિક જો ખાલી કેટલો છે. આગળ એટલો છે ને પાછળ એટલો છે.
जो रखे मसालों को हर समय फ्रेश। देहरादून का एक dream township of Mayfair Highlands, 20 acres township with panoramic view, quality construction.
તો હજી તો હરિદ્વાર થોડુંક અહીંથી છેટું છે ને ટ્રાફિક જો ખાલી. ફૂલ એટલે ફૂલ, બે બાજુ જામ થયેલો છે. શેનો જે કંઈ ખબર નથી, હવે આગળ જાય પછી ખબર પડે. ફાઇનલી અડધી કલાકનો આપણે ટ્રાફિક જામ હતો એમાંથી નીકળી ગયા છે બારે. હવે અહીંયા તો થોડોક થોડોક નોર્મલ ટ્રાફિક છે. આગળ જોવી કેટલો છે કેટલો નહીં. અને હરિદ્વાર અહીંથી લગભગ 20-25 કિલોમીટર જેટલું જ છેટું છે.
ખાલી રોડ છે, જો બોલો આગળ.
એ હોટલામાં જ હતો ટ્રાફિક.
જીવાથી નો કાઢી એટલે તો હજી આપણે રહેતો ટ્રાફિકમાં.
હરિદ્વાર સિટીમાં એન્ટર થઈ ગયા હતા આપણે. તો હરિદ્વારમાં આ કઈ જગ્યા એવી છે કે જ્યાં ઓમ લખેલો છે, જુઓ. એ પણ બ્રિજ વાળો છે હો પાછો.
ગંગા મૈયા.
હા, ગંગા માતા મંદિર. પાણી હજી છોડ્યું જ છે આપણા હાટું સ્પેશિયલ. અને અહીંયા થોડુંક ટ્રાફિક જેવું હજી લાગે છે.
હરિદ્વારની બજારમાં આપણે આવી ગયા છીએ. અહીંયા એક ગલી એવી છે કે જ્યાં ગુજરાતી હોટલ, ત્યાં ગુજરાતી ખાવાનું મળી જાય, પછી રહેવાનું પણ મળી જાય ને આખી ગુજરાતી ગલી જ છે. તો અહીંયા જઈશ તો તમને બ્લોગમાં દેખાડીશ. અટાણે તો હવે હોટલનું સેટ કરવા જાય છે, પછી હોટલ મળી જાય એટલે પછી મળી જાય. તો ફાઇનલી અમે હોટલ બુક કરી લીધી છે અને હોટલ કંઈક આવી છે મહાવર વૈષ્ણવ ભવન હરિદ્વાર વાળાની છે. હોટલમાં અંદર આવતા જ આપણે અહીંથી નીચેના ભાગ ફ્લોરમાં જવાનું છે. અને એક તમને સરપ્રાઈઝ દેવાનો છું અને એક વસ્તુ દેખાડવાનું, તમે જોવો તો રાજી થઈ જાઓ. અમને તો રાજી થઈ ગયા છે. તો આપણે આ રૂમ બુક કર્યો છે 201 અને અહીંયાથી તમે આવી રીતના કંઈક રૂમ આવો છે. 4 બેડરૂમ જેવી સેટી છે, એક આવો કબાટ છે અને મેન વસ્તુ તો આ જ છે. અહીંથી જો આ બારીએથી ડાયરેક્ટ ગંગા નદી દેખાય ચોખ્ખી અને અહીંયા બાલ્કનીની બહાર નીકળતા જો દેખાય. અને હજી હોટલમાં નીચેના ફ્લોર ઉપર જવું એટલે પર્સનલ આવી રીતના કુંડ જે છે ગંગા નદીનો, એમાંથી નાહી શકશું. તો તમને અહીંયાનો વ્યૂ દેખાડીશ. અહીંયા નીચે ગયા વર્ષે અમે આવી જ રીતના નાહ્યા હતા અને આજ વખતે પણ એ જ હોટલમાં રોકાણા છીએ ને તો આવી રીતના નીચે જઈને હમણાં સ્નાન કરવા જઈશું તો અત્યારે બ્લોગમાં દેખાડીશ. ફાઇનલી થોડીક વાર આરામ કરી અને પાછા નીકળી ગયા છીએ ફરવા માટે. તો હરિદ્વારની શેરીઓ તમને દેખાડીશ કંઈક આવી છે. આ છે ગુજરાતી શેરી. હરિદ્વારની બજાર છે ને ટ્રાફિક જુઓ ખાલી. આ દિવાળીની સજાવટ છે બધી. હર્ષદી રેસ્ટોરન્ટ છે આપણા જામનગરનું, હરિદ્વારની બજારમાં. અને અહીંયા જમવામાં રોટલી, પાપડ, હોરાનું શાક, ચણાની દાળ ને રોટલા પણ છે. એકવાર અહીંયા સંપૂર્ણ મુલાકાત કરજો. આપણે ગુજરાતી સોડાઈ મળી જાય જો ખાલી. મોન્ટુભાઈ.
એ મશીન વાળી.
બાપુ, તમે લીંબુ વાળી પીશો ને?
ઈ સાદી સોડા.
ફાઇનલી અટાણે હવે ઘરે પહોંચી ગયા છે જમીને અને હવે થાકી ગયા છે, એટલે અટાણે તો હવે ક્યાંય જવાનો પ્લાન નથી કર્યો, એટલે હોટલ આવીને હવે સુઈ જાય. તો આજનો વ્લોગ અહીં જઈને કરીએ. જો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જલ્દીથી જાઓ, જુઓ અને આઈડીને, સોરી, ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આનો ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ આવી જાય તો જલ્દીથી એમાં પણ જાઓ, જુઓ અને આઈડીને ફોલો, લાઇક ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવો નવો વ્લોગ લઈને કાલે મળીએ.